ક્યારેય વિચાર્યું છે કે જ્યારે આકાશમાંથી વીજળી ત્રાટકે છે અથવા પાવર સિસ્ટમમાં અચાનક કોઈ મોટો ઉછાળો આવે છે, ત્યારે એ વિનાશક ઉર્જાથી આપણા આખા પાવર ગ્રીડને કોણ બચાવે છે? આ એક બહુ મોટો ખતરો છે અને એન્જિનિયરોએ આના માટે કેટલાક ખરેખર સ્માર્ટ ઉપાયો શોધ્યા છે. તો ચાલો, આજે એવા જ એક ઉપાયની અંદર ઊંડા ઉતરીએ.
તો સવાલ સીધો અને સરળ છે. પાવર સર્જ, એટલે કે વીજળીનો આ અચાનક આવેલો ધોધ, એનાથી થતા નુકસાનને રોકે છે કોણ? કોણ છે જે આપણા કિંમતી ઉપકરણો અને આખી સિસ્ટમને બચાવવા માટે ઢાલ બનીને ઊભું રહે છે? વેલ, એનો જવાબ એક બહુ જ રસપ્રદ ડિવાઇસમાં છુપાયેલો છે.
અને એ હીરો છે મલ્ટી ગેપ લાઇટનિંગ એરેસ્ટર. હા, નામ થોડું ટેકનિકલ લાગે છે, પણ એનું કામ બહુ જ સરળ અને મહત્વનું છે. સમજો કે આ વીજળી માટેનો એક સેફ્ટી વાલ્વ છે. જ્યારે પણ દબાણ વધી જાય ત્યારે આ વાલ્વ ખુલી જાય છે અને બધું સુરક્ષિત કરી દે છે. એક સાચો ગાર્ડિયન આપણા પાવર ગ્રીડનો.
તો ચાલો શરૂ કરીએ. જોઈએ કે આ રક્ષક વીજળીના આકરા પ્રકોપ સામે કેવી રીતે ટકી રહે છે અને આપણને બચાવે છે.
ઓકે, તો હવે આ ડિવાઇસને ખોલીને જોઈએ. અંદર શું છે એ સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે એ કેવી રીતે કામ કરે છે એનો બધો જ આધાર એની બનાવટ પર છે. ચાલો, એના એક એક ભાગને નજીકથી તપાસીએ.
સૌથી પહેલો અને સૌથી મહત્વનો ભાગ છે સ્પાર્ક ગેપ્સ. આને આ એરેસ્ટરનું દિલ કહી શકાય. જુઓ, આ છે ને ઝિંક, કોપર કે એલ્યુમિનિયમના બનેલા નાના નાના સિલિન્ડરોની એક લાઇન છે અને દરેક બે સિલિન્ડર વચ્ચે થોડીક હવા માટે જગ્યા, એટલે કે ગેપ રાખવામાં આવે છે. આ ગેપ જ બધી કમાલ કરે છે. સામાન્ય સંજોગોમાં એ કરંટને પસાર થવા જ નથી દેતો.
પછી આવે છે રેઝિસ્ટર્સ. આ જાણે સિસ્ટમના ટ્રાફિક કંટ્રોલર છે. અહીં બે પ્રકારના રેઝિસ્ટર છે, સિરીઝ અને શન્ટ. એ બંનેનું કામ શું? એક તો કરંટના પ્રવાહને કાબૂમાં રાખવાનું અને બીજું, જે વધારાની ખતરનાક ઊર્જા છે એને શાંતિથી સુરક્ષિત રીતે બહાર કાઢી નાખવાની. ખૂબ જ સ્માર્ટ ડિઝાઇન છે, ખરું ને?
હવે આ બધા નાજુક ભાગોને સુરક્ષા તો જોઈએ જ ને? તો એના માટે છે ઇન્સ્યુલેટિંગ હાઉસિંગ. આ સમજો કે એરેસ્ટરનું બખ્તર છે, જે પોર્સેલિન કે કાચ જેવી મજબૂત વસ્તુઓથી બનેલું હોય છે. એ ફક્ત અંદરના ભાગોને બહારના વાતાવરણથી જ નથી બચાવતું, પણ ઇલેક્ટ્રિક શોકથી પણ રક્ષણ આપે છે.
આગળ છે ઇલેક્ટ્રોડ્સ. તાંબા કે પિત્તળ જેવી ધાતુના બનેલા આ ભાગો બહુ જ જરૂરી છે. એમનું મુખ્ય કામ એ જોવાનું છે કે જ્યારે હાઈ વોલ્ટેજ આવે ત્યારે વીજળીનો તણખો, એટલે કે આર્ક, બરાબર સાચા રસ્તે જ જાય. જો એ આમ તેમ જાય તો આખી સિસ્ટમ ફેલ થઈ શકે છે.
અને છેલ્લે, ખાસ કરીને જ્યાં ખૂબ જ હાઈ વોલ્ટેજ હોય ત્યાં આ ગ્રીડિંગ રિંગ્સ જોવા મળે છે. એમનું કામ છે ટીમવર્ક કરાવવાનું. એ સુનિશ્ચિત કરે છે કે આવનાર વોલ્ટેજનું દબાણ બધા સ્પાર્ક ગેપ પર એક સરખું વહેંચાઈ જાય, કોઈ એક પર બધો ભાર ના આવી જાય, નહીંતર એ તૂટી શકે છે. આ એકદમ બેલેન્સિંગ એક્ટ જેવું છે.
તો
આપણે બધા પાર્ટ્સ જોઈ લીધા. હવે સૌથી રસપ્રદ ભાગ આવે છે. આ બધા ભાગો ભેગા મળીને વીજળીના હુમલા વખતે શું કરે છે? ચાલો જોઈએ આ એરેસ્ટરને એક્શનમાં.
સમજજો, આ બધું સેકન્ડના અમુક ભાગમાં જ થઈ જાય છે. સ્ટેપ 1, બધું નોર્મલ છે. એરેસ્ટર શાંતિથી બેઠું છે, કંઈ કામ નથી. સ્ટેપ 2, ધડાકો. અચાનક એક હાઈ વોલ્ટેજ સર્જ આવ્યો. તરત જ પહેલાં થોડા સ્પાર્ક ગેપ એક્ટિવ થઈ જાય છે. સ્ટેપ 3, હવે ખરી રમત શરૂ થાય છે. સર્જનો આખો કરંટ એક શોર્ટકટ લે છે. એ શન્ટ રેઝિસ્ટરને બાયપાસ કરીને બધા ગેપમાંથી પસાર થઈ સીધો જમીનમાં ઉતરી જાય છે. મુખ્ય લાઇન એકદમ સેફ. અને સ્ટેપ 4, કામ પૂરું. આર્ક શાંત થઈ જાય છે, વધારાની એનર્જી ઓગળી જાય છે અને એરેસ્ટર ફરીથી પોતાની જગ્યાએ ગોઠવાઈ જાય છે, બીજા હુમલા માટે તૈયાર.
તો જોયું, કેવી અદ્ભુત રીતે આ કામ કરે છે? આ જ કારણ હતું કે આ ટેકનોલોજી આટલા લાંબા સમય સુધી આટલી સફળ રહી. પણ ચાલો, એના ફાયદાઓને જરા વધુ વિગતવાર જોઈએ. એના ઘણા પ્લસ પોઇન્ટ્સ હતા. પહેલું તો એ હાઈ વોલ્ટેજ સિસ્ટમ માટે પરફેક્ટ હતો. બીજું, એ સર્જને જમીનમાં ઉતારવાનું કામ એકદમ ચોકસાઈથી કરતો હતો. અને સૌથી મોટી વાત, એકવાર કામ પૂરું થયું એટલે એ જાતે જ રીસેટ થઈ જતો હતો, ફરીથી તૈયાર. વળી એની ડિઝાઇન એટલી મજબૂત અને સરળ હતી કે એને વારંવાર મેન્ટેનન્સની જરૂર નહોતી પડતી. ખરેખર એક વર્કહોર્સ ડિવાઇસ હતો. પણ જેમ આપણે જાણીએ છીએ, કોઈપણ ટેકનોલોજી હંમેશા માટે પરફેક્ટ નથી હોતી. સમય જતાં એની ખામીઓ પણ સામે આવે છે. તો ચાલો, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ અને સમજીએ કે આ એરેસ્ટરની મર્યાદાઓ શું હતી.
એની કેટલીક સમસ્યાઓ પણ હતી, જેમ કે એ ક્યારેક જે સાધનોનું રક્ષણ કરતું હતું એના જ ઇન્સ્યુલેશન પર સ્ટ્રેસ નાખતું હતું. વોલ્ટેજ જો બરાબર ન વહેંચાય તો એનું કામ નબળું પડી જતું. અને હા, બહુ મોટો સર્જ આવે ત્યારે એના માટે આર્કને બુઝાવવો મુશ્કેલ બની જતો હતો. ઉપરથી એ ઘણા મોટા અને વજનદાર હતા, એટલે એને ઇન્સ્ટોલ કરવું પણ એક માથાનો દુખાવો હતો. અને ધૂળમાટી કે ભેજ, એનાથી તો એની કામગીરી પર સીધી અસર થતી.
અને આ બધી મર્યાદાઓને કારણે જ ટેકનોલોજી આગળ વધી. આજે મલ્ટી ગેપ એરેસ્ટરની જગ્યાએ મોટાભાગે આધુનિક મેટલ ઓક્સાઇડ એરેસ્ટર્સ એટલે કે એમઓવીઝનો ઉપયોગ થાય છે. એ વધુ ઝડપી છે, વધુ ભરોસાપાત્ર છે અને એને ઓછા મેન્ટેનન્સની જરૂર પડે છે. પણ આનો અર્થ એ નથી કે મલ્ટી ગેપ એરેસ્ટર બિનમહત્વપૂર્ણ હતું. બિલકુલ નહીં. એ તો એક પાયાનો પથ્થર હતો, જેના પર આજની આધુનિક પ્રોટેક્શન સિસ્ટમ્સની ઇમારત ઊભી છે. આ બધી વાત આપણને એક બહુ જ રસપ્રદ સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. જેમ મલ્ટીગેપ એરેસ્ટર પછી એમઓવીઝ આવ્યા, તો હવે પછી શું? આપણા પાવર ગ્રીડ વધુને વધુ જટિલ બની રહ્યા છે, તો એમને બચાવવા માટે પ્રોટેક્શન ટેકનોલોજીનો આગામી તબક્કો કેવો હશે? આ સવાલનો જવાબ જ આવનારા દાયકાઓના ઇનોવેશનની દિશા નક્કી કરશે. વિચારવા જેવી વાત છે, નહીં?